જૂનાગઢના કેશોદના અજાબ ગામમાં આગની ઘટના બની. અજાબ ગામમાં રહેણાંક મકાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. સ્થાનિકોએ આગ પર પાણીનો મારો ચલાવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ લાગતાની સાથે થોડીવાર માટે અફરાતફરી મચી ગઈ હતી. અજાબ ગામમાં રહેણાંક મકાનમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. ત્યારબાદ લોકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. જોકે આગ લાગવાનું કારણ હાલ જાણી શકાયું નથી. સ્થાનિકોએ તુરંત જ આગ પર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. જૂનાગઢના કેશોદના અજાબ ગામમાં આગની ઘટના બની. અજાબ ગામમાં રહેણાંક મકાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ. સ્થાનિકોએ આગ પર પાણીનો મારો ચલાવ્યો. આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ લાગતાની સાથે થોડીવાર માટે અફરાતફરી મચી ગઈ હતી. અજાબ ગામમાં રહેણાંક મકાનમાં અચાનક જ આગ ફાટી નીકળી હતી. ત્યારબાદ લોકોએ પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. જોકે આગ લાગવાનું કારણ હાલ જાણી શકાયું નથી. સ્થાનિકોએ તુરંત જ આગ પર પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી.